ચાણસ્મા ખાતે આવેલ પૂનમચંદ બાલ મંદિરમાં વાર્ષિક ઉત્સવ તેમજ વાલી સંમેલન યોજાયું. ચાણસ્મા શહેરની અંદર આવેલ પૂનમચંદ બાલ મંદિર ખાતે આજરોજ વિવિધ મહાનુભાવોની ઉપસ્થિતિમાં વાર્ષિક ઉત્સવ તેમજ વાલી સંમેલન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં વાલીગણ તેમજ સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને દીપાવ્યો હતો. ચાણસ્મા શહેરની અંદર આવેલ પૂનમચંદ બાલ મંદિર ખાતે આજરોજ વાર્ષિક ઉત્સવ તેમજ વાલી સંમેલન યોજાયું હતું, જેમાં સૌપ્રથમ ઉપસ્થિત મહાનુભાવો તેમજ બાળકોની હાજરીમાં પ્રાર્થના ગીત રજૂ કરાયા બાદ સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તેમજ મહેમાનોનું સ્વાગત પુષ્પગુચ્છ દ્વારા કરવામાં આવ્યું. તેમજ યોજાયેલ કાર્યક્રમમાં વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. ત્યારબાદ પ્રાસંગિક પ્રવચન અને ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયા બાદ સમારંભના પ્રમુખશ્રી દ્વારા ઉદ્બોધન કરવામાં આવ્યું. તેમજ યોજાયેલ કાર્યક્રમમાં યોગાચાર્ય મામાશ્રી દ્વારા આશીર્વચન પાઠવ્યા. આમ સમગ્ર કાર્યક્રમ સાથે સંપન્ન થયો હતો. અત્રે યોજાયેલ કાર્યક્રમમાં યોગાચાર્ય મામાશ્રી, મુખ્ય મહેમાન શ્રી વસંતભાઈ આત્મારામ પટેલ, અતિથિ વિશેષ શ્રી ચંદુભાઈ એમ પટેલ, મનુભાઈ જે પટેલ, નિકુંજભાઈ ખોડાભાઈ પટેલ, કુમારી શોભનાબેન બી પટેલ તેમજ નાથાલાલ જે સથવારા, દિલીપભાઈ સુખડિયા, મહેન્દ્રભાઈ દેસાઈ, સંજય કુમાર ભાવસાર, રમેશભાઈ સથવારા, અરવિંદભાઈ શાહ, હેતલબેન રાવલ સહિતના હાજર રહ્યા હતા. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.